મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરત જિલ્લાના નવરચિત અંબિકા તાલુકામાં રાષ્ટ્રીય આદિવાસી ઉદ્યોગ મેળા બે હજાર પચ્ચીસનો કરાવ્યો પ્રારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રિદિવસીય રાષ્ટ્રીય આદિવાસી ઉદ્યોગ મેળાનો પ્રારંભ કરાવતા વિશ્વાસ વ્યક્ત કર્યો કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપેલો વોકલ ફોર લોકલ લોકલ ફોર ગ્લોબલનો મંત્ર આ મેળો પાર પડશે રાજ્યના સમસ્ત આદિવાસી સમાજ અને સહયોગી સંસ્થાઓના ઉપક્રમે આ રાષ્ટ્રીય આદિવાસી ઉદ્યોગ મેળાનું તારીખ છવ્વીસથી ઓગણત્રીસ ડિસેમ્બર દરમિયાન સુરત જિલ્લાના નવરચિત અંબિકા તાલુકાના વસરાઈમાં આયોજન કરવામાં આવ્યું છે આદિવાસી સમાજના યુવાનો યુવતીઓને સ્વરોજગારી માટેની પ્રેરણા તેમજ નાના મધ્યમ કક્ષાના એમએસએમઇ ઉદ્યોગકારો અને વ્યવસાયોને એક મંચ પર સાથે લાવીને વ્યવસાય ઉદ્યોગોનો વ્યાપ વધારવાના અભિગમ સાથે આ મેળો યોજાયો છે એટલું જ નહીં ત્રણસો સિત્તેરથી વધુ સ્ટોલ્સ આદિવાસી વાનગીઓના એંશી ઉપરાંત સ્ટોલ્સ દેશભરના રાજ્યોના સાતસોથી વધુ પ્રતિનિધિઓની સહભાગીતા અને એમએસએમઈ માટે બિઝનેસ વર્કશોપ આ રાષ્ટ્રીય આદિવાસી ઉદ્યોગ મેળામાં એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંકલ્પ પણ સાકાર કરશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નાણાં અને શહેરી વિકાસ મંત્રી કનુભાઈ દેસાઈ આદિજાતિ વિકાસ મંત્રી નરેશભાઈ પટેલ અને રાજ્યમંત્રી ડો જયરામ ગામિતની ઉપસ્થિતિમાં આ મેળાના પ્રારંભ સાથે સુરત જિલ્લામાં માર્ગ મકાન વિભાગ દ્વારા રૂપિયા આઠસો અઠ્ઠાવન કરોડના વિવિધ વિકાસકામોના ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ સંપન્ન કર્યા હતા તેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત અને આત્મનિર્ભર ભારતનું જે વિઝન આપ્યું છે તેમાં આદિવાસી ઉદ્યોગો પરંપરાગત કલા કસબ અને એમએસએમઇ દ્વારા યોગદાન આપવામાં આ મેળો નવી દિશા આપશે